પારડી વલ્લભાશ્રમ ઇન્ટરનેશનલ ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલમાં વાર્ષિક ઉત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે બાળકોએ બનાવેલ વિવિધ કૃતિઓનું આર્ટ એક્ઝિબિશન પણ રજૂ કરાયું. પારડી વલ્લભાશ્રમ ગર્લ્સ સ્કૂલના પ્રાંગણમાં વીસ વર્ષના સંભારણા રૂપે દ્વિદશાબ્દી મહોત્સવ નિમિત્તે વાર્ષિક ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વાર્ષિક ઉત્સવમાં દર વર્ષે જે કાર્યક્રમ પ્રસ્તુત કરવામાં આવે છે, તેમાં આ વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસનો વિષય રહ્યો "મેં કોણ?" આ વાર્ષિક ઉત્સવમાં મુખ્ય અતિથિ તરીકે શાળાના ચેરમેન સ્વામી હરિપ્રસાદ દાસજી, સ્વામી લક્ષ્મીનારાયણ દાસજી, ટ્રસ્ટી બાબુભાઈ ગોગદાણી, દિનેશભાઈ સાકરિયા, યુવા ટ્રસ્ટી કુશ સાકરિયા તેમજ ડાયરેક્ટર ડોક્ટર તૃપ્તિ સાકરિયા તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી તેમજ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ વાર્ષિક ઉત્સવમાં સમગ્ર શાળાના દરેક વિદ્યાર્થીએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત ભારતીય સંસ્કૃતિ પર નુક્કડ નાટક, સ્વાગત ગીતથી થઈ. અલગ અલગ નાટક પ્રસ્તુતિ અને અલગ અલગ નૃત્યો થકી એક વૈવિધ્યસભર કાર્યક્રમ નવીન બની રહ્યો હતો. જ્ઞાન, સમજણ અને સંસ્કારની સરવાણી સમાન આ દ્વિદશાબ્દી સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રેરણાદાયી રહ્યો હતો. તમામ પ્રેક્ષકોએ તાળીઓના ગડગડાટથી વિદ્યાર્થીઓને ઉત્સાહ વધાર્યો હતો. આ સાથે બાળકો થકી બનાવેલ વિવિધ કૃતિઓનું આર્ટ એક્ઝિબિશન પણ રજૂ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમના સંચાલન અને માર્ગદર્શનમાં ડાયરેક્ટર ડોક્ટર તૃપ્તિબેન સાકરિયા અને આચાર્ય ગાર્ગી બેનર્જીએ જહેમત ઉઠાવી હતી. ગર્લ્સ સ્કૂલના સમગ્ર સ્ટાફ તથા સહકર્મચારીઓએ સંકલનથી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
શ્રી વલ્લભ આશ્રમ સંચાલિત એમસીએમ કોઠારી ઇન્ટરનેશનલ ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલમાં વીસ વર્ષ થયા અને અત્યારે અમે આ ચાલુ વર્ષે દ્વિદશાબ્દી મહોત્સવનું સેલિબ્રેશન કરી રહ્યા છીએ. આ સેલિબ્રેશનમાં વિવિધ કાર્યક્રમો થયા, જેમાં રન પારડી રનનો કાર્યક્રમ પણ એક મહત્ત્વનો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમો, બાળકોની કૃતિઓનું પ્રદર્શન, તે ઉપરાંત યોગાનો કાર્યક્રમ, બ્લડ ડોનેશન કેમ્પ પણ થવાનો છે, સ્પોર્ટ્સ ડે પણ થવાનો છે અને આજે કલ્ચરલ ઇવેન્ટ છે. આજના દ્વિદશાબ્દી મહોત્સવ પ્રસંગે અમે શરૂઆતથી, કે જે બે હજાર ચારથી આ શાળા શરૂ થઈ ત્યારથી તે સંસ્થામાં જોડાયેલા દાતાઓ, શુભેચ્છકો, એમને યાદ કરી રહ્યા છીએ. અને આ પ્રસંગે જેનો નાનો મોટો સહકાર મળ્યો છે, આર્થિક સહકાર, તે ઉપરાંત બીજી અન્ય રીતે પણ જેનો સહકાર મળ્યો છે, તેઓને યાદ કરીને એક સ્મરણિકા બહાર પાડવાના છીએ. એ સ્મરણિકામાં આ બધી નોંધ આવશે, બાળકોની કૃતિઓની નોંધ આવશે અને સમગ્ર વાલીઓ કે જેઓનો પણ સહકાર અમને મળી રહ્યો છે તેઓને આ તબક્કે આભાર વ્યક્ત કરવાનો પ્રસંગ છે, જેમાં અમે ઉમળકાભેર ઉજવી રહ્યા છીએ. આજે સાંસ્કૃતિક કાર્યક્રમમાં હું કોણ, મેં કોણ એના થીમ બેઝ ઉપર બહુ સરસ કાર્યક્રમ છે અને સર્વે વાલી મિત્રો જ્યારે આ કાર્યક્રમ જોશે ત્યારે વલ્લભ આશ્રમ સંસ્થાની એક નવી ઇમેજ લઈને જશે. આ કાર્યક્રમ માટે લોકોનો સહકાર ખૂબ મળી રહ્યો છે. પરમ પૂજ્ય સ્વામીજી, જેઓ ચોરાણું વર્ષની ઉંમરના છે, તેઓનો પ્રેમ, હૂંફ, માર્ગદર્શન અમને મળી રહ્યું છે અને એમના આશીર્વાદથી જ અત્યારે વલ્લભ આશ્રમ સંસ્થા ચારે બાજુ ખીલી છે. Thank you very much. આ પ્રસંગે સૌને અમે આમંત્રણ આપીએ છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.